સીધા જ જઈએ Gujarat Vidhansabha, જ્યાં કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે કઈ રીતે કોંગ્રેસના કાર્યકર્તાઓ વિધાનસભા તરફ ઘૂસી ગયા છે, વિધાનસભામાં પ્રવેશી ચૂક્યા છે અને સફળતા મળી છે તેમને. તંત્ર દ્વારા અનેક પ્રયાસો કરવામાં આવ્યા હતા કોંગ્રેસના કાર્યકર્તાઓને અટકાવવા માટે. મુખ્યપ્રધાન, નાયબ મુખ્યપ્રધાનની અધ્યક્ષતામાં ગઈકાલે જ આ અંગે બેઠક પણ મળી હતી, જેમાં ડીજીપી પણ હાજર રહ્યા હતા અને તાકીદની બેઠક મળી હતી કે આ જે કોંગ્રેસનું પ્રદર્શન છે તેમને કઈ રીતે અટકાવી શકાય, તેમ છતાં તેઓ સફળ રહ્યા છે.
થાય. રાજ્યના મુખ્યમંત્રીશ્રીએ આ ચર્ચા દરમિયાન સમગ્ર સભાગૃહને કહ્યું કે ગુજરાતની પ્રજાની રક્ષા સુરક્ષાની જવાબદારી રાજ્ય સરકારની છે અને માનનીય અધ્યક્ષ શ્રી રમણભાઈ વોરાના નેતૃત્વ હેઠળ આગામી દિવસોમાં દુર્ભાગ્યપૂર્ણ ઘટના
તો કોંગ્રેસનો આક્રોશ જોવા મળી રહ્યો છે, જેને અટકાવવામાં આવી હતી.
પરિસ્થિતિની ચર્ચા કરી શકીએ તેમ છીએ, પરંતુ એમણે એક યા બીજા કારણસર મુદ્દા ઉપસ્થિત કરી સભાગૃહની અંદર તોફાન કરી અને પરિસ્થિતિ.
તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા મલ્હારજી. મલ્હાર, જે રીતનો કોંગ્રેસનો રોષ જોવા મળ્યો, કોંગ્રેસની રેલીને અટકાવવામાં આવી, તેમ છતાં પણ કોંગ્રેસના કાર્યકરો વિધાનસભા ગૃહ સુધી પહોંચી ચૂક્યા. હાલમાં કેવો માહોલ છે, શું માહિતી છે?
ચોક્કસ કે અત્યાર સુધીમાં ગુજરાતની Congress દ્વારા કરવામાં આવી હતી, તમામ મળતા હતા, કારણ કે અંદર Congress પાર્ટીમાં મતભેદ તો, પરંતુ જન જન આક્રોશ જોવામાં આવી હતી. Congress સફળ વેગ મળી રહ્યો છે. જોઈ શકાય પ્રકારે આ રેલીનો આગળ વિધાનસભા સુધીની કોચ કૂચ કરવાની હતી અને તાળાબંધી કરવાની હતી અને મોટી સંખ્યામાં તમામે તમામ નેતાઓ મંચ ઉપર કે ફરી વખત ગુજરાતની અંદર Congress બેઠી થઈ છે અને તેઓ વિધાનસભા સુધી પહોંચવા માટે અને સરકારને ઘેરવા માટેનો જે પ્રયત્ન કર્યો હતો તે સ્પષ્ટપણે દેખાઈ રહ્યો છે.
જી મલ્હાર, શું કોંગ્રેસના કાર્યકર્તાઓને સફળતા મળી છે ખરી?
ચોક્કસ પ્રકાર સત્યાગ્રહ રેલી નીકળી અટકાયત કરી લીધી, પરંતુ નાના કાર્યકર્તાઓને જે નાના લેવલ ધારાસભ્ય વિધાનસભાનો પ્રવેશ દ્વાર છે તેની અંદર પ્રવેશ ચૂક્યા, અંદર ગયા છે. વિધાનસભાના જે પગથિયા કહેવામાં આવે છે, પગથિયા પહોંચે. જો કે બીજું પણ ચાલુ હતું, અંદર જીએસટી જીએસટીના બિલ ચાલી રહ્યા અને એ દરમિયાન જ ધારાસભ્યો અને જે કાર્યકર્તાઓ છે કોંગ્રેસના તેઓ વિધાનસભા ખાતે આવી પહોંચ્યા, જેથી પોલીસે તેમને અંદર અટકાવી દીધા હતા. પરંતુ જે પ્રકારે ધારાસભ્યોએ વિધાનસભાની અંદર પ્રવેશ કરી લીધો હતો તે મોટી સફળતા Congress માટે જોઈ શકાય છે.
જી જી આભાર મલ્હાર માહિતી આપવા માટે. શક્તિસિંહ ગોહિલનું કહેવું છે કે ધારાસભ્યોને સસ્પેન્ડ કરીને ડેમોક્રેસીનું ખૂન કર્યું છે અને આ માટે જનતા આ સરકારને માફ નહીં કરે તેવું પણ શક્તિસિંહ ગોહિલ કહી રહ્યા હતા. કોંગ્રેસની જનાક્રોશ રેલીને રોકવામાં આવતા કોંગ્રેસના કાર્યકરોમાં વધારે આક્રોશ દેખાયો. તેમનો હેતુ હતો વિધાનસભાનો ઘેરાવ કરવાનો અને ત્યાં સુધી કોંગ્રેસના કાર્યકર્તાઓ પહોંચ્યા. સાથે જ પોલીસે પણ વિધાનસભા ગૃહને કોર્ડન કરી દીધું હતું. વિધાનસભા ગૃહની બહારના આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો, ત્યાંના પગથિયા સુધી કોંગ્રેસના કાર્યકરો પહોંચી ચૂક્યા હતા. આ સાથે જ પોલીસનો કાફલો પણ ત્યાં જોવા મળી રહ્યો છે. તો સેંકડો કાર્યકર્તાઓની આ રેલી દરમિયાન અટકાયત કરવામાં આવી છે. કોંગ્રેસના જે દિગ્ગજ નેતાઓ છે તેમની પણ અટકાયત કરવામાં આવી છે. Congress દ્વારા મોંઘવારી, પાટીદાર અનામત આંદોલન અને દલિતો પર અત્યાચારના મુદ્દે રાજ્ય સરકાર સામે વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો. સભા પણ સંબોધવામાં આવી હતી અને ત્યારબાદ જનાક્રોશ રેલી કાઢવામાં આવી હતી. રેલીને રોકવાના તમામ પ્રયાસો કરવામાં આવ્યા હતા. રેલીને મંજૂરી નહોતી મળી તેમ છતાં પણ કોંગ્રેસે આ રેલી કાઢી હતી. તમામ પ્રયત્નો કરવા છતાં પણ જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તે આટલા વર્ષોમાં પ્રથમ વખત વિધાનસભા ગૃહ સુધી પહોંચી શકવામાં સફળ થયા છે.
કોંગી કાર્યકરોએ પોલીસ બેરેકનો હટાવી અંદર પ્રવેશ કર્યો હતો અને પ્રવેશી તેમણે ગુજરાત વિધાનસભામાં પ્રવેશ કર્યો. એક તરફ ગુજરાત વિધાનસભામાં વિપક્ષની ગેરહાજરીમાં વિવિધ બિલ પસાર થઈ રહ્યા છે, ત્યારે બીજી તરફ Congress દ્વારા